જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના ખેડૂત રમેશભાઈ બેચરભાઈ ગામવા છેલ્લા ઘણા સમયથી પોતાના દસ વીઘા ખેતરમાં ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે સિઝન મુજબ કપાસ મગફળીનું વાવેતર કરે છે આ વર્ષે ઓર્ગેનિક પદ્ધતિ વાવેતરમાં જીરાણું વાવેતર કર્યું છે તેમાં સારું ઉત્પાદન આવે તેવી આશા છે ઓર્ગેનિક દવામાં રાસાયણિક દવા છાંટવામાં આવતી નથી તેમાં ગૌમૂત્ર છાણ વગેરેનો ઉપયોગ કરીને વાવેતર કરાય છે આ વાવેતરમાં કરાયેલા ઉત્પાદનમાં સંપૂર્ણપણે રાસાયણિક દવા હોતી નથી મારું નામ રમેશભાઈ બેચેભાઈ ગામવા ગામ લીંબુડા તાલુકો જોડિયા જિલ્લો જામનગર છેલ્લા સાત વર્ષથી આ ઓર્ગેનિક હું કરું છું આ દસ વીઘાની વાડીમાં ચોમાસામાં મગફળી વાવી છે શિયાળુ સિઝનમાં ચણા વાવી રાઈ વાવી પછી ઘઉં વાવી છે પછી ઓણના વર્ષમાં મેં જીરું વાવ્યું છે એવું લાગે છે હવામાન પ્રમાણે જીરું સારું થશે ને સારું દેખાય છે એમ અત્યારે ઓર્ગેનિક પ્રમાણે કેમિકલ કરતાં સારું એમ જંતુનાશક દવાનો છંટકાવ હોય નહીં દસપાણી અર્ક જીવા અમૃત કુપ્રામૃત બેક્ટેરિયા ખાટી છાસ ગોળ દૂધ આવું જંતુ છંટકાવ કરે